ગુજરાતની બોર્ડર પર ફરજ બજાવતા બીએસએફના જવાનો માટે રાહતભરી મેડીકલ સેવાનો પ્રારંભ થયો છે. શિવમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુજરાતની બોર્ડર પર ફરજ બજાવતા બીએસએફના જવાનો માટે ક્લિનિક ઓન વ્હીલ સેવા શરૂ કરાઈ છે. આ ક્લિનિક ઓન વ્હીલ વાન પોતાના તબીબી સ્ટાફ સાથે ગુજરાતના બોર્ડર પર ફરજ બજાવતા જવાનોને તેમની જગ્યા ઉપર જઈને સારવાર આપશે. આ અંગે ટ્રસ્ટના પ્રમુખ ડોક્ટર પ્રકાશ કુર્મીએ જણાવ્યું છે કે આ કન્સલ્ટન્સી માટે કોઈ પણ પ્રકારનો ચાર્જ વસૂલ કરવામાં આવશે નહીં. આ સાથે જ આ સેવાના કારણે બોર્ડર પર દેશની રક્ષા કરનાર જવાનોને મહદઅંશે રાહત મળશે. રસના ગ્રુપ દ્વારા સીએસઆર એક્ટિવિટી અંતર્ગત અપાયેલી આ મેડિકલ વાન સ્પેશિયલી એવી રીતે બનાવવામાં આવી છે કે જેમાં દૂર દૂરના ગામડાઓમાં ફરજ બજાવતા બોર્ડરના જવાનો સુધી પહોંચીને કોઈ પણ પ્રકારનો ચાર્જ લીધા વગર તેઓને કન્સલ્ટિંગ કરીને, તેમના રિપોર્ટ કાઢીને તેમને ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ગુજરાતમાં ફરજ બજાવતા બીએસએફના જવાનો માટે આવી સેવા સૌ પ્રથમવાર શરૂ થઈ છે એમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. આ ક્લિનિક ઓન વ્હીલના પ્રારંભ પ્રસંગે રસના ગ્રુપના માલિક તેમજ સાઉથ કોરિયાના માનદ કોન્સોલ જનરલ શ્રી પિરુઝ ખંભાતા, કોન્સોલ શ્રી ડોસેક Kim, Association Head of Korean Shri કો યુંગ, ઓફિશિયલ સુમિન સોંગ તેમજ શ્રી સંતિહાન ઉપસ્થિત રહ્યા હતા. પાટણથી રિપોર્ટર વિરમસિંહ વાઘેલા.